જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો બધા, મજામાં? તો આપણે આજે પાછા આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો આજે આપણે કંઈક એવું બતાવવાના છીએ કે તમને એમ થશે કે ના, સરસ છે આપણી દુકાનમાં. જો મને આ બે સાડી ગમે છે, તો હું આમને પૂછીશ કે એને આમાંથી કઈ સાડી સારી છે. તો તમને કહું છું હોય, આ બેમાંથી કઈ સાડી વધારે સારી લાગશે મને?
હા બોલ, હા બોલ.
Start.
આ બેમાંથી કઈ સાડી સારી લાગશે વધારે મને?
Start.
આ બે સાડી, આ બે સાડી તું ક્યારે લઈ આવી?
Start. Start.
આ બે સાડી તું ક્યારે લઈ આવી?
આ બે સાડી છે ને હું દુકાનમાંથી આપણી લઈ આવી છું, આ નવી આવી છે.
તો કોણે પૂછ્યું? પૂછ્યું કોઈને?
એમાં પૂછવાનું શું હોય? આ તો મને ગમી એટલે હું લેતી આવી. તમારે ખાલી એટલું કહેવાનું છે, આ બે સાડીમાંથી કઈ સાડી સારી લાગશે? મને કઈ ગમે છે, તમને વધારે કઈ ગમે છે?
મને મને તો એકેય ગમતી નથી.
હા, એમ તો લેવા નથી દેવી એટલે. બાકી મિત્રો તમે કહેજો, આ બેમાંથી એકેય સાડી મોરી છે કે નથી ગમતી એવું કઈ છે? આ કોઈને ન ગમે એવું બને? અમને લાઈ નથી દેવી ને એટલે મને એમ કે છે.
હવે આ હવે આ મિત્રો તમે જોઈ શકો છો, આમાં આમાં લાગે છે કે હાડીમાં એકે ઠેકાણ હોય એવું કાંઈ?
જો આ બે માંથી કઈ સાડી સરસ વધારે લાગશે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
મને તો આમાંથી એકેય ગમતી નથી ભાઈ.
હવે તમને ન ગમતી હોય તો ખાલી એટલું કોને મારી ઉપર હારી કઈ લાગશે.
એક બીજી લઈ આવી હોત તો કઈ કાની કરતા બીજી કઈ.
બીજી તો એક આ છે, જો આવી તો મારી પાસે છે આની.
આ આ તો આવું નથી સારી, બોગસ છે આવો.
હા, એના કરતા તો જો આ ત્રણમાંથી
એક બીજી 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 હજી બીજી કઈક એક બે લઈ આવો.
આ તો છે મારી પાસે, આ એ પહેરી નાખી છે મેં કેટલી વાર.
એ હાવ સાવ બકવાસ છે, એ નથી સારી.
તો હવે
આવ સાડી લેતા કઈ ખબર જ નથી પડતી. આવી સાડી લેવાય? મને કીધું તો હું હારે આવી લઈ મસ્ત ચકાચક સાડી અપાવી દે.
અરે આ બે અત્યારની ઓર્ગેન્ઝામાં ટ્રેન્ડિંગમાં સાડી છે. આ કાપડ અત્યારે બહુ ફૂલ ચાલે છે. આપણી દુકાને ઘણી દરબારની બાયું, રજપૂતની બાયું લઈ જાય છે.
Start.
જો આ સાડી છે,
હમ આમાંથી
પ્રેક્ષક વારે વારે જોવે. સાડીમાં વર્ષે આપણે કરી નાખવાનું. આનો સીન પાછી એક વાર લાય. હો બધું ન આવવું જોઈએ બધા. તો હાથમાં કે બે હાડી આવે તારે. મને તો બે ત્રણમાં
Start.
તો મને છે ને આ ત્રણમાંથી આ બે સાડી ગમે છે. તો હવે તમે કહો કે મને આ બેમાંથી કઈ સારી લાગશે એ મારે લેવાની છે.
મને આમાં એકેય ગમતી છે નહીં.
લો બોલો, ખાલી મને એમ કહે કે કઈ સારી લાગે.
તો મને ગમતી નથી, હું કેવી રીતે કહી શકું?
અરે તમારે ગમાડવાની કે મારે પહેરવાની છે?
ભલે, પણ કઈ ખારી તો લાગવી જોઈએ ને. આમ આમ આપણે ઘરની દુકાન છે તો આપણે ખારી વસ્તુ લેતા એટલી આ એટલું ને ખબર પડે કે આ જો આના કરતા કેટલી સારી સરસ મજાની અત્યારે સાડીઓ આવી છે.
અરે આ બહુ સરસ છે, આ ટ્રેન્ડિંગમાં ઓર્ગેન્ઝા જે પ્રિન્ટની છે, બહુ મસ્ત. જો આ પાલવ છે, આ જો આ નહીં સારી લાગે? કેટલી મસ્ત લાગશે મારા ઉપર તો જો.
હા, પહેરી હવે કઈ કામ લાગે, બરોબર છે. કોઈ લીધા ખબર પડી, બરોબર છે. હવે ઓલી પહેલી પહેરી તો બીજી
હમ જો આ આ કલર છે અને આ આ કલર છે, આ બહુ સરસ છે. જો હવે તમારે કહેવાનું છે કે આ કલર મારા ઉપર વધારે સારો લાગે કે આ કલર.
આપણે કામ કરીએ, આપણે એને આપણે દર્શકોને પૂછીએ. મિત્રો, તો તમે કોમેન્ટ કરજો આમાં. મને તો આમાં બહુ સારી એકય લાગતી નથી. તમને જો સારી લાગતી હોય તો કોમેન્ટમાં જણાવજો. આ ગ્રીન કલરની સારી છે કે આ રેડ કલરની સારી છે? તો તમે કોમેન્ટ કોમેન્ટમાં જરૂર લખજો, તો અમને ખબર પડે કે ભાઈ આમાંથી રાખવી કે ન રાખવી.
હા મિત્રો, ચાલો.
મને તો એકેય સારી નથી લાગતી.
હા તો મિત્રો, હવે તમારા ઉપર છોડ્યું છે, બેમાંથી જે તમને સારી લાગે એનું લખીને મને મોકલજો. એટલે જે સારી લાગતી હોય વધારે મને એ હું રાખીશ. તમારી કોમેન્ટ ઉપર જે વધારે કોમેન્ટ આવશે એ સાડી રાખીશ, બરાબર? તો કોમેન્ટ જરૂરથી કરજો.